નમસ્કાર મિત્રો, હું છું વિનય સોલંકી અને મારી આ યુટ્યુબ ચેનલમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે રોજ એક નવા ટોપિકની ચર્ચા સાથે તમારી વચ્ચે હું હાજર થઉં છું, તો મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. ચેનલ સેટિંગમાં જઈને તમે મારું નામ સર્ચ મારો અને એને સબસ્ક્રાઈબ કરો. મિત્રો, આજનો આપણો નવો ટોપિક છે રહસ્ય. રહસ્ય એટલે કે સસ્પેન્સ, કોઈ ગુપ્ત વાત, કોઈ ભેદ. મિત્રો, ઘણી એવી વાતો જીવનની હોય છે કે જે માણસ જાહેર કરતો નથી અને મનમાં જ દબાયેલી રાખે છે, જેને કહેવાય રહસ્ય. જેમ કે મનમાં મનની અંદર કોઈનું ખરાબ ઈચ્છતો હોય કોઈ વ્યક્તિ મિત્રો, અને બહાર એના પ્રત્યે સારું વર્તન કરતો હોય, બરાબર, તો એ વ્યક્તિ મનની વાત કોઈની આગળ જાહેર નહીં કરતો. કોઈ વ્યક્તિ મિત્રો ખૂબ પ્રગતિ કરે તો હંમેશા એની પ્રગતિમાં સાથ આપજો, ચાહે કોઈ પણ ક્ષેત્રમાં હોય, ચાહે ભણવાના ક્ષેત્રમાં હોય, ચાહે સોશિયલ મીડિયાના ક્ષેત્રમાં હોય, ચાહે કોઈ ટેકનિકલ ક્ષેત્રમાં હોય, તો એનો સાથ અને સહકાર આપજો તો એ જીવનમાં આગળ વધે, પણ એનું ખરાબ ના કરતા. કેમ કે અત્યારે દુનિયામાં ઘણા એવા લોકો છે કે કોઈ કોઈને આગળ જવા દેવા માંગતા જ નથી, બરાબર. બીજો મિત્રો, આપણે આ રહસ્ય ટોપિકમાં જોઈએ તો ઘણા એવા ગૂઢ રહસ્ય હોય છે કે આપણે જાણી પણ શકતા નથી. મિત્રો, હંમેશા સાથ આપનાર વ્યક્તિ દિલનો ચોખ્ખો હોવો જોઈએ, કેમ કે પાછળથી કુહાડી મારનાર લોકો રહસ્યમય હોય છે, જેમના ઉપર આપણે સંપૂર્ણ જાણ્યા વગર આંધળો વિશ્વાસ કરતા હોઈએ છીએ. મિત્રો, ભોળા અને ભોળકા માણસો સાફ દિલના હોય છે, પણ મનના મેલા માણસોથી હંમેશા દૂર રહેજો. મિત્રો, અમુક રહસ્ય એવા હોય છે કે જે ખૂબ સમય વીતી ગયા પછી ખબર પડે છે. જેમ કે એક પતિ તેની પત્ની અને બાળકોને ખૂબ મારતો, રોજ દારૂ પીને એને છૂટાછેડાની જ વાતો કરતો, પણ પત્ની બાળકોના લીધે મજબૂર હતી. નાનું મોટું કામ કરી ઘરનું ગુજરાન ચલાવતી. તો તે પત્ની તેની મમ્મીના ઘરે જતું રહ્યું ત્યારે રહસ્ય ખુલ્યું કે એ પુરુષને એક બીજી પત્ની પણ છે.
જે ખૂબ દેખાવડી છે. તો મિત્રો, આવા ઘણા રહસ્યો લાંબા સમય પછી ખુલે છે. એક છોકરી કોલેજમાં નવા નવા બોયફ્રેન્ડ બનાવી ખર્ચો કરાવતી, ફાઇવ સ્ટાર હોટલમાં સારું સારું ખાવાનું, નવા નવા ઘરેણા અને કપડાં પહેરવાનો શોખ ને થિયેટરોમાં મૂવી જોવા જવાનો. તે બધા છોકરાઓ એની ખૂબસૂરતીના દીવાના હતા, તેની પાછળ ખર્ચ પણ કરતા. પણ એક છોકરાએ તેને પ્રપોઝ કર્યો. આખરે રહસ્ય બહાર આવ્યું કે એ છોકરી તો પરિણીત છે. મિત્રો, માણસને ઓળખીને ભરોસો કરજો. એક ગાંડો ભિખારી રોજ ફાટેલા કપડાં પહેરી બજારમાં બધા જોડે ભીખ માગે, બધા એને ખાવાનું આપે. જ્યારે એક દારૂ ભરેલી ટ્રક ત્યાં આવી તો એ ભિખારી ગાડીની ઉપર ચડી ગયો અને ગાડાની જેમ તાડપત્રી નીચે ફેંકવા લાગ્યો. ડ્રાઈવર બોલવા લાગ્યો, અરે એ ગાંડા, શું કરે છે તું? તો એને એના માથા ઉપર દારૂની બોટલ પછાડી ને પોતાના ફાટેલા તૂટેલા કપડામાંથી રિવાલ્વર કાઢી. પછી રહસ્ય ખુલ્યું કે એક મહિનાથી ફાટેલા કપડાં પહેરી ગાંડા ભિખારીનો રોલ કરનાર બીજો કોઈ પણ નહીં પણ પોલીસ ઇન્સ્પેક્ટર પોતે જ હતા અને ગુનેગારોને પકડી દારૂની ટ્રક જપ્ત કરી. બાતમી મળવાના આધારે પોલીસ ઇન્સ્પેક્ટર પોતે આ રીતે રોલ કર્યો. મિત્રો, તો આ એક રહસ્ય હોય કે જે ગુનો પકડવા માટે પોલીસ ઇસ્તેમાલ કરે. મિત્રો, જીવનમાં રહસ્યો ક્યારેય ના રાખતા, કારણ કે રહસ્યોથી સંબંધ બગડશે. જે કહેવું એ ખુલ્લું કહો, જે કરવું એ જાહેરમાં કરો, રહસ્ય બનવા ના દેતા. કેમ કે સામેના માણસને પાંચ મિનિટ ખોટું લાગશે, પણ રહસ્ય બનશે તો જૂઠ અને હિંસાનો રસ્તો અપનાવવા માટે મજબૂર બનવું પડશે. તો મિત્રો, ગુપ્ત વાત ના રાખતા. અમુક એવા વ્યક્તિઓ હોય છે કે જે બે મિત્રો બે મિત્રો હોય કે ગ્રુપ હોય, બધા સાથે રહેતા હોય, બધા સાથે હળીમળી રહેતા હોય, બધા એકબીજાની ખુશીઓ, દુઃખ બધું શેર કરતા હોય. પરંતુ અમુક એવા વ્યક્તિ હોય છે કે જે ગૂઢ હોય છે, રહસ્યમય હોય છે, જેને અમુક ખુશીઓ મંજૂર હોતી નથી, પણ એ જાહેર કરતા નથી. એ ગુપ્ત રીતે ગમે તે રીતે એ ખુશીઓને મીટાડવા માટે પ્રયત્ન કરે છે. પણ મિત્રો, એવું ના કરતા. જો તમારામાં કંઈ આવડત હોય કે તમે આગળ જઈ શકો તો એનો ઉપયોગ કરી ચોક્કસ આગળ જજો. પણ કોઈ મિત્ર કે કોઈ રિલેટિવ જો એના લક્ષ્યમાં, એની આવડતમાં આગળ જતો હોય તો ગુપ્ત રીતે એને પાડતા નહીં મિત્રો. કેમ કે તમે તો ગુપ્ત રીતે એને પાડશો પણ એના જીવનનું સપનું તૂટી જશે.
બરાબર? તો આ જ રીતે રહસ્યમયી ના બનો. કહેવાનો મતલબ કે હંમેશા ખુલ્લા દિલથી વાત કરો, એને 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 સાથ આપો, સહકાર આપો, પણ એને પાડશો નહીં મિત્રો. બસ આટલું જ મારે કહેવું છે. અને આ ટોપિક ઉપર એક શાયરી થઈ જાય તો કભી કોઈ બાત દિલ में छुपा के मत रखना, अगर मुश्किल होगी तो कोई ना कोई सॉल्यूशन भी जरूर आएगा, पर भेद और रहस्य विश्वास और भरोसे के भरोसे को खत्म कर देता है, संबंध में विखवाट पैदा करता है। મિત્રો, કેવો ટોપિક લાગ્યો? લાઈક કમેન્ટ ચોક્કસ કરજો. મારા ચેનલ ચેનલ યુટ્યુબ ચેનલના સેટિંગમાં કંઈક પ્રોબ્લેમ થયો હોય એવું લાગે છે, કારણ કે સબસ્ક્રાઈબર પણ વધતા નથી અને વ્યુઅર્સ વ્યુઅર્સ તો આવે જ છે, પણ સેટિંગમાં પ્રોબ્લેમ છે, તો હું ધીરે ધીરે સોલ્વ કરી દઈશ. પણ મિત્રો, આ વિડીયોમાં જે દેખાવ છું એ હું પોતે જ છું, વિનય સોલંકી. હું અમદાવાદમાં રહું છું અને મારો કન્ટ્રી ઇન્ડિયા છે, રાજ્ય ગુજરાત છે, બરાબર? તો મિત્રો, મને સબસ્ક્રાઈબ ચોક્કસ કરજો, બરાબર? જે પણ હશે એ હું સોલ્વ કરી દઈશ. મારા આ રીતે સતત ટોપિકો આવ્યા કરે અને તમે જોતા રહો, સાંભળતા રહો. આ ઇમોશનલ સ્ટોરી અને ટોપિકની સ્ટોરી હું ટોપિક હું આગળ વધારવા માગું છું અને આપ સૌ સાંભળતા રહો. કઈ કમેન્ટ કરો તો મને ખબર પણ પડે કે તમે શું કહેવા માંગો છો. કોઈ ટોપિક મારો સારો લાગે, કોઈને ખરાબ પણ લાગે, એવું પણ બની શકે મિત્રો. એવું નહીં કે પોઝિટિવ જ થિંકિંગ લોકો કરતા હોય, કોઈ નેગેટિવ થિંકિંગ પણ કરી શકે. તો નેગેટિવ કોમેન્ટ પણ મને કરી શકો છો, તો હું એનું સોલ્યુશન તમને બતાવીશ કે આ રીતે કરવાનું. તો મિત્રો, ભૂલચૂક હોય, મારાથી કંઈ થઈ ગઈ હોય તો આખરે તમારો નાનો ભાઈ જ છું અને યુટ્યુબની દુનિયામાં હું મારું પોતાની એક ચેનલ મેં ઊભી કરી છે અને આ ચેનલ દ્વારા હું ઘણા બધા ટોપિકોની ચર્ચા કરવા માંગુ છું. મિત્ર, એક લેખક તરીકે, લેખક તો હું છું નહીં, મેં કોઈ એવો કોર્સ કરેલો નથી, પણ હું દસમા ભણ ધોરણમાં ભણતો ત્યારથી મને લખવાની આદત છે. તો મેં ઘણી બધી સ્ટોરીઓ, લોંગ સ્ટોરીઓ લખેલી છે, ઘણા બધા ઘણી બધી વાર્તાઓ લખેલી છે. કોઈક દિવસ સમય મળે તો વાર્તાઓની ચર્ચા પણ હું યુટ્યુબ યુટ્યુબના માધ્યમથી તમારા દ્વારા કરીશ, તમને કરીશ, બરાબર? જય માતાજી મિત્રો.